અંકલેશ્વરની એમ.ટી.એમ. ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના 41મા જન્મદિવસની પ્રેરણાદાયી ઉજવણી. હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા 41,000 સાયબર જાગૃતિ ડાયરીના વિતરણ અભિયાનનો પ્રારંભ. ગુજરાત રાજ્યના યુવા અને ઉત્સાહી ગૃહ તેમજ રમતગમત મંત્રી હર્ષ સંઘવીના 41મા જન્મદિવસ નિમિત્તે સમગ્ર રાજ્યમાં સેવાકીય કાર્યોની સરવાણી વહી રહી છે, ત્યારે અંકલેશ્વરની પ્રતિષ્ઠિત એમ.ટી.એમ. ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન જૈન સમાજ ટ્રસ્ટ દ્વારા એક પ્રશંસનીય અને સુરક્ષાલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી પિયુષભાઈ દેસાઈ પ્રેરિત હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા શિક્ષિત દીકરી શક્તિશાળી ભારતના સંકલ્પ સાથે રાજ્યભરમાં 41,000 નોટબુક અને 41,000 સાયબર સુરક્ષા જાગૃતિ બુક વિતરણ કરવાનું ભગીરથ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે શાળાની વિદ્યાર્થીઓને આ ઉપયોગી ડાયરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવો અને શાળાની દીકરીઓએ કેક કાપી હર્ષ સંઘવીના સ્વસ્થ અને દીર્ઘાયુ જીવનની મંગલ કામના કરી હતી અને સમગ્ર વાતાવરણ હર્ષોલ્લાસ સાથે ગુંજી ઉઠ્યું હતું. આજના આધુનિક અને ડિજિટલ યુગમાં જ્યારે સાયબર અપરાધોનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે દીકરીઓની સુરક્ષાને પ્રાધાન્ય આપતા ફાઉન્ડેશન દ્વારા વિતરણ કરવામાં આવેલી સાયબર અવેરનેસ ડાયરીમાં ટેકનોલોજીના સલામત ઉપયોગ અંગેની વિસ્તૃત વિગતો આપવામાં આવી છે. આ ડાયરીમાં સોશિયલ મીડિયા પર રાખવાની તકેદારી, ઓનલાઈન છેતરપિંડીથી બચવાના અસરકારક ઉપાયો અને કટોકટીના સમયે ત્વરિત સહાય માટે ઉપયોગી એવા હેલ્પલાઇન નંબરો 181 અને 1930 વિશે ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવી છે. ફાઉન્ડેશનનો મુખ્ય હેતુ એ છે કે દીકરીઓ માત્ર શિક્ષિત જ નહીં, પરંતુ ડિજિટલ માધ્યમોના ઉપયોગમાં પણ સુરક્ષિત અને જાગરૂક બને, જેથી તેઓ નિર્ભય બની રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું યોગદાન આપી શકે. આ ગરિમાપૂર્ણ કાર્યક્રમમાં અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ રાણા અને જૈન સમાજ ટ્રસ્ટ તેમજ ફાઉન્ડેશનના અગ્રણી જનકભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત નગરપાલિકાના વિવિધ વોર્ડના ચૂંટાયેલા સભ્યો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને જૈન સમાજના આગેવાનોએ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે ગૃહમંત્રીશ્રીના જન્મદિવસની આવી રચનાત્મક ઉજવણી દ્વારા સમાજમાં સુરક્ષાનો જે સંદેશ વહેતો થયો છે તે ખૂબ જ આવકારદાયક છે. કાર્યક્રમના અંતે શાળા પરિવાર અને આયોજકો દ્વારા તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને દીકરીઓએ આ જ્ઞાનવર્ધક સામગ્રી બદલ આનંદ વ્યક્ત કર્યો હતો.